હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નારો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો હા, હું કહું ફ્રેન્ડ્સ, પહેલાં તો હું તમારી બધાની માફી માંગુ, કેમ કે કાલે અમે ત્યાંથી આવ્યા ને તો અમારું નક્કી નહોતું અહીંયા આવવાનું. તો અમારા અલ્કેશના બેન છે ને, અલ્કેશના બેન ને મારા પણ બેન જ કહેવાય, એટલે અહીંયા આવ્યા સાંજે 8એક વાગે ત્યાંથી નીકળ્યા ને એટલે પછી વ્લોગ શૂટ નહોતો કર્યો અને જલ્દી જલ્દી પછી તૈયારી કરીને નીકળ્યા ને એટલે પછી વ્લોગ શૂટ નહોતો કર્યો, એટલે તમને કહેવાનું ભૂલાઈ ગયું, એના માટે સોરી.
આ બગીચો.
તો અહીંયા વાડી છે ને, વાડીએ બેન પાસે આવ્યા છે, થોડાક દિવસ અહીં રહીને પછી દિવાળીએ ઘરે જવાના છે. તો એવું કંઈક છે. અને આ શું કહેવાય, એડા વાવેલા છે ને આટલી મરચી ને બકાલું ને એવું ઓલી બાજુ છે. અને હવે કંઈ છોકરા માટે લાવ્યા નથી, એટલે અહીંયા તો કોઈ નથી, બધા ઘરે છે, પણ બીજા બેન છે અલ્કેશના, એટલે અહીંયા છોકરા એ કાઢી નાખ્યું ને ત્યાં મૂકી આવો. ગાડીનું તૂટી ગયું. આ વિલ્ટિંગ આજ થતો નહીં હોય, આ થાય જ તે હે
ખબર.
કરાવી જવાનું. તો ગાડીનું એનું શું નામ કહેવાય,
નવું એમ કે મારે. કેરિયર.
કેલિયર તૂટી ગયું છે ભાઈ, તો એવું કંઈક થયું. અને આ વેફર ને એવું લઈ લીધું છોકરાઓ માટે, જાજુ બીજું કાંઈ લીધું નથી, કંઈ લાવ્યા નથી અમે. અને ભાણિયા માટે, નહીં તો ભાણિયા ગુસ્સો કરશે મારા પર, કેમ કે એને હું વાલી છે તો મામે મારા માટે કંઈ લાવ્યા નહીં એમ કહે છે. નાના છે ને હજી, એટલે મોટા તો સમજે, પણ નાનો તો એને થોડોક હક કરવાનું વધારે ઓલું હોય ને એટલે. અને અહીંયા છે બળદ બાંધેલા, એ આ ભાઈના જ છે, બેન એમના જ છે શેઠના, એટલે એનાથી અત્યારે ગાડું લઈને જાય, દેશી બળદ ગાડું છે ભાઈ, જોઈ શકો છો, હું તમને બતાવું ક્યાં જાય હે. આ છે ગાડું, બળદ ગાડું છે. તો ગાડામાં બેસીને જવાની મજા આવે, પણ અત્યારે અમારે નથી જવાનું, અત્યારે બીજા બેન હે ત્યાં જવાનું છે. અંદર બધું મૂકેલું છે, હાથીકડા અને એવું બધું, કેમ કે ઓલું કરવા જવાના છે. અને અહીંયા અમારી આવી, તાર નામ શું ભૂલાઈ ગયું, વિકલ. વિકલ આવી છે ભાઈ, આ જોઈ શકો છો. હાય કે દે વિકલ. હાય. તો આ વિકલ છે ભાણીબા, અમારા બેનની ભાણીબા, પણ અમને પણ મામા ને મામી કહે છે, હે ને વિકલ. તો મસ્ત છે, સ્વભાવની સરસ છે, ભણવા જાય છે અત્યારે વિકલ, હે ને. કયામાં આવે વિકલ? ચોથું ભણે હે વિકલ.
તો વિકલ આવી છે.
હાલ હા બંધ કર.
અને હવે અમે જઈએ મોટા બેનની વાડીએ અને ભાઈની જવાના છે અત્યારે હાથી હાંકવા, એટલે એમને એ મોડું થતું હોય છે ને અમે આરી અહીંયા રાહ જોતા હશે, એટલે અહીંયા જઈને મળી આવે. પછી સાંજેકના પાસે આવે ને તો બતાવીશ બીજું બધું. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે અમારા બીજા મોટા બેનની વાડીએ. તો સવારમાં વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે મારા જીજુ હતા ને એટલે મારે લાજ કાઢવાની હોય ને એટલે નહોતો શૂટ કર્યો. અને અહીંયા મરચાં ઉતાર્યા છે, અલગ અલગ વકલ કરી છે, જોઈ શકો છો. આ અહીંયા તીખી મરચી ઝીણી અને આ આવા આવડા આ અને આ અને હજી ઉતારવાના છે બીજી બે ત્રણ જાતનાની, તો એવા કંઈક છે.
1 2 3 4.
અને મસ્ત મજાનું અહીંયા કહેવાનું મસ્ત મજાની ઓરડી છે, ત્રણ રૂમ છે, રસોડું છે, આ બાજુ નાવાનું બાથરૂમ ને એવું છે, એવું બધું છે. મસ્ત સાયડો છે પીપરનો. અહીંયા કપાસ, આવો કંઈક કપાસ છે મસ્ત. અહીંયા કપડાં ધોવાનું પાણી અને એવું છે, જોઈ શકો છો. અહીંયા કેળ છે, થોડા ઘણા બ્લૂમ એક આવી છે પણ ઢાંકી દીધી છે. અને પપૈયા સરસ લાગી ગયા. અહીંયા ચીકુડી છે, નાની નાની પણ પપૈયાના ઝાડ છે, મસ્ત મજાના. નાનો એવો બગીચો બનાવેલો હોય અહીંયા, બકાલું ને એવું સક્કરિયા ને એવું વાવેલું હોય, તુવર ને એવું બધું છે અંદર, ટમાટર ને રીંગણ ને એવું મસ્ત. આ બાજુની સાઈડ પણ અહીંયા સીડી કાઢી મૂકી છે, અહીંયા હતી સામે છત ઉપર ચડવા માટે રાખી હતી. આ બાજુની સાઈડ પણ રસોડું બનાવ્યું ને એટલે કાઢી નાખી. હવે બીજી સીડી નાખવાની છે આ બાજુની સાઈડ, એટલે આ જૂની છે ને કાઢી નાખી, તો એટલે કાઢી નાખી. અને મસ્ત મજાના અહીંયા પણ પપૈયા લાગ્યા ને આ ઝાડ શેનું છે એ કમેન્ટ કરીને કહેજો, તમને ખબર હોય ને, ઓળખાય ને તો. એનું નામ શું એ મને નથી ખબર, પણ મતલબમાં દિવાસળીની જે દિવાસળીની સોટી આવે ને એ બને એવું કહે છે, પણ એનું નામ શું એ તો નથી ખબર. મસ્ત મજાની લીંબી, રીંગણ અને નાની નાની જામફળ પણ છે, પણ જામફળ પણ આવ્યા છે, પણ ઉતારી ઉતારીને ખાય. અને કોબીજ ફુલાવર, અત્યારે પણ ફુલાવર વાવી દીધેલું છે, લાગી ગયું છે, હું તમને બતાવું. બીજા તો ઉતારી લીધા છે, આ એક દડો છે. અને રીંગણ, ચીકુડી ને એવું બધું છે અહીંયા. હજી આગળ બીજું હજુ આવે છે, બીજું આવતું જાય, બીજા થઈ ગયા એવું છે. અને રીંગણ સરસ મજાના ઉતરે હોય અત્યારે, નકર ઝાઝા રીંગણ ન હોય પણ તોય તે અહીંયા ઉતારે છે. આ બાજુ મકાઈ છે, જામફળી, નારિયેળી, મસ્ત મજાના ફૂલ છોડ ને એવું છે. અહીંયા પાણી ચાલે છે, તો એવું કંઈક છે. અને આ ચૂલા અંદર, આ રસોડામાં ગેસ ને એવું બધી સુવિધા સારી છે.
આવું મસ્ત બેસવાનું. અને અહીંયા જોઈ શકો છો તમે ટ્રેક્ટર નનકું એ, કેમ કે મારા પપ્પા ડ્રાઈવર છે ને, ટ્રેક્ટર હકાલે નાખો દિવસ, એટલે હું પણ હકાલું. એટલે શું કહેવાય, રમકડાનું ટ્રેક્ટર હે ને, રમકડાનું રમવા માટે લઈ આપ્યું છે તે હે ને. હે આટલું કમતું ટ્રેક્ટર, તો આવું ટ્રેક્ટર કેને કેને જોઈ છે કેજો. પેન્ડલ મારવાના હે ને, પેન્ડલ મારવાના છે ભાઈ. છોકરાઓને રમવા માટે લઈ આવ્યા છે. સાયકલો હતી ને તો તોડી નાખી. હા, એટલે છે ટ્રેક્ટર લઈ આવ્યા છોકરાઓ માટે. તો એવું કંઈક છે. અને મસ્ત મજાની તુવર પણ વાવી છે. પેલી બાજુ બીજું બકાલું ને બધું મસ્ત સરસ મજાનું વાવેતર છે, માંડવી ને એવું બધું. તો ઉપાડી દીધી છે બેન એમને. અત્યારે અમે આવ્યા છે. અને અહીંયા છે શું છે ભાઈ, કૂવો છે, કૂવો. કૂવામાં કેટલું પાણી છે જોઈએ. આમાંથી પાણી હાલે છે અત્યારમાં. ઓ ફૂલ ભર્યો હે હો ભાઈ કૂવો, ફૂલ પાણી ભર્યું છે કૂવામાં, પાણીની કઈ કમી નથી. ને અહીંયા ટપક છે એટલે હાલે. બેન એમને પાણી વાળવાની જરૂર નથી, ટપક છે. ઓલું પાણી હાલે ને એ બાજુના પર ખેતરવાળાને હાલે છે. અહીંયા મસ્ત મજાના વાલ છે. અને આ આંબળી છે, આંબળી છે, તુર, એવા બધા મસ્ત મજાના ઝાડ છે ભાઈ. અને આ ટિંડોરી, કારેલા ને એવું બધું વાવેલું છે. અંદર સક્કરિયા છે. અને આ મારા લાડકવાયો ભાણિયો હે લતીફ. લતીફ હે ને, લતીફ આમ જોતો લતીફ, હાય કે હાય કે લતીફ શરમાય છે.
હાલો.
અને અહીંયા છે ગોવિંદ, હે ને ગોવિંદ. આ ગોવિંદ કયા ભણે? ગોવિંદ 7 અને લતીફ ચોથું. તો લતીફ ચોથું ભણે અને બુધો 10 છે ને, તો બુધેશ દસમામાં છે. ત્રણ ભાણિયા છે મારા. તો બેન કાંઈક કાંઈક કામ કરે છે અને હવે જવાનું છે મગફળી ઉપાડવા. તો મસ્ત છે બેનની વાડીની. ઓલા બેનને એ પણ સરસ છે ને અહીંયા પણ સરસ રહેવાનું, નાવા ધોવાનું, કપડાં ધોવાનું બધું મસ્ત સગવડ છે ની.
મગફળી પાડવા કોણ જવા કરે?
મગફળી પાડવા ઉપાડવા
મરચા તોડવા. હાલો.
મરચાં તોડવા જાય ને.
હા હે મરચા.
હાલો હાલો, તો મળીએ સાંજે ના મળીશું ને અલ્કેશ.
હા.
અને અત્યારે હવે એ પડે પાછળ તું ઓલું કરે, અધર થાય અધર થાય આગળથી.
એ
હોય એ હોય, મને બીક લાગે.
તો ફ્રેન્ડ, સુશીલાએ તો તમને ઘણું બધું બતાવી દીધું, પણ હું પણ હવે મરચાં તોડવા જાઉં છું ડોલ લઈને. અને આ બાજુ કપાસ કેવો મજાનો.
કેટલો મસ્ત કપાસ છે. અને હવે આ બાજુ હું જોઉં છું મરચાં તોડવા, કેમ કે થોડાક મરચાં છે પણ 4, 5, 6 વકલના છે, એટલે બધા અલગ અલગ ઢગલા કરવા પડે. અને વાલોળ છે અને આ બાજુ ભીંડા તમે જોયું હશે, લગભગ 2 મહિના પહેલાં વલોગ આવ્યા હતા અને અત્યારે પાછા ત્યાં તમે આવી ગયા છે ને. આ બાજુ તુવર જુઓ, 100 છે ઠેઠ લગીન. આ બાજુ મરચાં આવી રીતના કંઈક વાવેલા છે, વાવેતર કરેલું. અને હવે મેં તોડવાનું ચાલુ કરી દીધું. કયા મરચાં તોડી અહીંથી બધા ઉતારી લીધા છે, આ બાજુથી આ સોથી બાકી છે આવી રીતના કંઈક. અને આ બાજુ મગફળી છે ઉપાડેલી, હવે 2-3 દીમાં કાઢવાની છે અને કાલે લગભગ મરચાં ફેરવવાના, એટલે કામ અહીંયા તમારે ચાલુ રહેશે આવી રીતના કંઈક. અને કેટલી મસ્ત તુવર દેખાય, હમણાં ફૂલ આવશે એટલે લાલ લાલ બઢિયા દેખાય છે. તો ફ્રેન્ડ બન્યા રહેજો વ્લોગમાં આગળ. અને હવે પાછા મળીએ થોડીક વાર. ફ્રેન્ડ આ મરચી કેવી મોટી મારાથી થોડી ઘણી નીચે છે, જોઈ શકો છો તમે. પણ મરચાં એમાં તમને બતાવું કેવા લાગેલા છે, કંઈ નથી. જુઓ આટલી ઊંચી મરચી થઈ ને તો અહીંયા એક મરચું લાગેલું છે અને હવે ફૂલ આવે છે, બાકી એક મરચું નથી. મોટે ભાગે કોક કોક મરચાં લાગેલા છે આવી રીતના કંઈક. તો આ 4-5 તોડી લઈએ, પછી પાછા બીજા 4-5 તોડી.
તો ફ્રેન્ડ્સ, અમે ઓલા મોટા બેનના ઘરેથી આવી ગયા છે અને થોડી ઘણી આ બેન મંદિરે થોડા ગયા હતા, આમ ના કામ કરવા ગયા હતા ને બીજું ખેતર ત્યાં મંદિર હતું ને તો પ્રસાદીને એવું કંઈક લાવ્યા હે, નારિયેળ ને એવું વધેરીને આવ્યા તો હું ખાતી હતી ને એવું કંઈક છે.
કે તમે રેન્ડમ ના જાય.
અને તાર ચા બનાવીને પીધી અને અહીંયા કંઈક આવું છે નાહવાનું ને એવું બધું છે. એવું તો આ શું છે કમેન્ટ કરીને કહેજો. અમારે અહીંયા એડા કે અને બીજે અમુક અમુક જગ્યાએ દિવેલા કે, અને તમારે શું કે છે કમેન્ટ કરીને કહેજો. અને આવું કંઈક છે અહીંયાનું. અને બીજું હવે મારે રાંધવું છે ને એટલે મોડું થાય ને એટલે વ્લોગમાં નથી લેતી, બીજું બીજા દિવસે બતાવીશ તમને, કેમ કે આ વ્લોગ ફરી લાંબો થઈ છે એટલા માટે. તો કાંઈ નહીં, હવે ખાવાનું ને એવું બધું કંઈક રાંધી લઉં, નાવા ધોવાનું ને એવું કરીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.